મિત્રો, અમે આવી ગયા છે ભવનાથમાં. કરે અને અમારે છે નીતિનભાઈ, એ માવો બનાવે છે.
ચાલો માવો ખાવા.
ભવનાથ તળેટીમાં જવાનું છે, તો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, અમે આવી ગયા છે જુનાગઢ ભવનાથ રસ્તે પૂગ્યા છે અને આ છે એનું લોકેશન. તો અત્યારે ચોમાસાનું જો આવા વ્યૂ મળે છે અહીંયા. મિત્રો, અમે પૂગી ગયા છે ભવનાથમાં અને હવે જઈએ અખાડા બાજુ. તો અમે આવી ગયા છે મંદિરે
દર્શન કરવા.
દર્શન કરવા.
ભગત ઓ અસલ ભગત.
તો ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો, અમે દર્શન કરી લીધા મહાદેવના અને હવે નીકળીએ. મહાદેવ મહાદેવ મહાદેવ. તો અમે આવી ગયા છે રોપવે અને અહીં જો વાંદરો બેઠો હે ઉપર.
મિત્રો, અમે આવી ગયા છે જંગલમાં અને કારીને ગોતવા આવ્યા છે.
કારીને ગોતવા મળે તો ઠીક છે, નકર પછી ચા પાણી પીને પાછા.
બસ મળી જાય લગભગ તો કારી, જો સિંહ સિંહ ન ખાઈ ગયા હોય તો
નહીં મળે, નહીં મળે. મેં માનતા રાખી છે જટાશંકરની કે ભીખાની ગાડી આને જડવી ના જોઈએ.
નહીં. તો મિત્રો, અમે હાલી હાલીને થાકી ગયા છે. તો એકચ્યુઅલી અમે જટાશંકરને રસ્તે ચડી ગયા જંગલમાં.
કે પાછો મને નહીં
હવે ક્યાં નીકળીએ?
નીકળ, હું ક્યાં હાજે ઘેરે જઈશું, હું ક્યાં નીકળીએ?
હવે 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 આ ભીખાની કારી મળી જાય તો સારું, નકર હવે અમે હાલી હાલીને થાકી જવાના. બસો રૂપિયા મોંઘા પડશે હો નીતિન, આ બસો રૂપિયા મોંઘા પડશે.
હા,
તારું શું કહેવાનું છે?
અરે એ તો આપણે વસૂલ કરતા આવડે.
આવડે ને?
હો,
એ તો હવે બસો રૂપિયામાં અમે વસૂલ તો કરી જ લેવું, પણ એકવાર જો કારી મળી જાય ને
આ પંખુડી આવી.
તો આ જંગલમાં જા પંખુડિયું મૂક્યું,
ઠંડો પવન મો આવે.
હવા ખાવા જો. તો મિત્રો, અમે જટાશંકરને જંગલમાં રસ્તે જઈએ છીએ, સાદો રસ્તો છે અને અહીંયા આવી ગયા છે વાંદરા બંદર. આ બંદર જ કહેવાય ને, મોંકી મોંકી. તો આમ જો તમે કેટલા મંકી છે.
હવે તારે કરવું, હવે શાંત વાતાવરણ આવી ગયું. હવે લોકેશન આલું હોય, પ્રકાશ આવે છે.
તો જો એટલા બધા મંકી છે અહીંયા.
એટલે મંકી ના કહેવાય ને, વાંદરા કહેવાય.
હા ભાઈ, આ વાંદરા છે જો એટલા, અને આ ડાળ ડાળ ઉપર બેઠા.
હા,
આમ તો જો તમે,
આનામાં ને મારામાં ફેર શું છે?
કઈ નહીં, ઈએ વાંદરા ને તું એ વાંદરો.
તમે જલ્દી કોમેન્ટ કરો. ખંભે બે જાય.
બસ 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 બસ, હેઠો ઉતર.
તો આ જો વાંદરાના બસુલિયા જો તમે. તો જો આ વાંદરુનિયા બસુલિયા જો કેવા જીનકા જીનકા જો. એ નાનું બસુલિયું તો જો તમે, જો માન માન હાલી હગે જો.
આ લઈ લે ખાવાનું ના લે.
તો મિત્રો, કેવો લાગે જો વાંદરાના બસુલિયા?
આય આય નાખ, આય આય આય.
જો આ ભેગા થઈ ગયા નીતિનભાઈ પાસે.
આ મોબાઈલ છટીને વયા જાય નીચે.
હા, સત્ય વાલા મોબાઈલ.
જો આ ચોટી ગયું વાંદરાનું બસુલિયું.
એવા સડી ગયું ભાઈ નીતિનભાઈ ઉપર.
લઈ તો બે.
તો મિત્રો હવે નીતિનભાઈ ઉપર સડી ગયું ભાઈ સલ્યું.
એ એ તમે અરે તો આમાં શું છે તમે?
એટલે વાંથી ઠેકડો મારે છે.
ભાગતા ભાગતા આમ ભાગતા ભાગતા લઈ.
આ ગંદો ગામ વેલ ગયો. હાલે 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 લઈ લે હાલે.
તો જો દેવાયતભાઈ લઈને જાય વાંદરાને ઘેરી ઘેરીને, અને જો વાહે વાહે જાય છે વાંદરા.
રમલા હવે રાખજે આગળ. હા શું છે?
એ હાલો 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 હાલો.
માથે માથે આય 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 છે આય. આર્ય
છત્રી છપ્પન. તારી ગોતવા આવીને અમે બસો રૂપિયામાં રાખ્યો છે કોન્ટ્રાક્ટ.
આર્ય
હાલે પેલા ખાઈ જા.
આય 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 રહ્યું આય
અમે બસો રૂપિયામાં કોન્ટ્રાક્ટ રાખ્યો છે. હવે હેને તમને બધાને એક એક બિસ્કીટનું પડીકું દેવાનું છે.
આર્ય.
તમારે મદદ કરવાની છે કારીને ગોતવામાં. હાલે
હા બંગ નામચીન માણા.
કારી ગોતવા આવીને અમે બસો રૂપિયામાં કોન્ટ્રાક્ટ રાખ્યો છો આની કારી ગોતવામાં, તો તમારે કારી ગોતવામાં મદદ કરવાની છે. અને તમને બધાને બિસ્કીટનું એક એક પેકેટ આપીશ. પચાસ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, દોઢસો રૂપિયા મારો નીતિનભાઈનો. રિહાઈ ગયા હું.
હવે રેનકોટ પાછા હાથમાં લેવા.
તો હાલો મિત્રો, અમે હવે પાછા વળી ગયા છે અને જટાશંકર જવું હતું પણ અમે પહોંચી ન હોય ગયા, થાકી ગયા હતા. એટલે હવે પાછું ઉતાવળ જેવું છે, વરસાદ જેવું થઈ ગયું છે, એટલે હવે અમે જૂની સીડીએથી પાછા નીચે ઉતરીએ છીએ. તો આ હોકરી આવે છે જટાશંકરવતી, જોવું તમે, આ જટાશંકરવતી પાણી આવે છે. અને આ જંગલનો નજારો જોવું તમે. તો મિત્રો અમે ભવનાથમાં જો ચા પીએ છીએ,
પણ સા ગરમ છે,
ચા ગરમ છે એટલે થોડીક વાર તો લાગશે,
વાર લાગશે પણ આવશે મજા.
વાર લાગશે પણ મજા આવશે.
જય શ્રી રામ. અમે અત્યારે નીકળી ગયા છીએ ગિરનાર તળેટીમાંથી, બારોબાર નીકળીએ છીએ. તો ચાલો મિત્રો, હવે અમે નીકળી ગયા ભવનાથમાંથી. તો ચાલો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ, મહાદેવ.